કુવેશ સ્કૂલમાં પરીક્ષાર્થીઓના હોબાળાનો મામલો. તંત્રએ પરીક્ષા ફરીથી ન લેવાના મુદ્દે પરીક્ષાર્થીનું નિવેદન સામે આવ્યું છે. અમે મોટા પ્રમાણમાં વિરોધ પ્રદર્શન કરીશું.
અને બધા વિદ્યાર્થીનું સંગઠન ભેગું કરીને અમે અમારી માંગ મૂકીશું.
પરીક્ષામાં છબરડો થયો છે એ 100% સાચી વાત છે. અને બીજું મારું કહેવાનું એવું છે કે તંત્ર જે છે એની ભૂલ જે છે એ સ્વીકારે છે પણ સુધારતા નથી. સુધારવાનો મિનિંગ એવો જ થાય છે કે કાં તો આ પરીક્ષા રદ કરી અને નવી તારીખ તાત્કાલિક એને જાહેર કરવી જોઈએ, એ તાત્કાલિક એને ડિસિઝન આવવું જોઈએ, તો જ તે સાચા અર્થમાં તમામ 1 લાખ વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય મળશે.
27 12 23 62. હવે આ બેઠક ક્રમાંકના વ્યક્તિ પાસે ખરેખર આ સીટ નંબરનું પેપર હોવું જોઈએ, પરંતુ એની પાસે છે 27 12 26 62, એટલે કે 662 અહીંયા 362, એટલે 300 બેઠક ક્રમાંકનો ડિફરન્સ અહીંયા તમને જોવા મળી જાય. હવે આ ઓએમઆર જો આપણે ભરીએ તો એ તો બીજા વિદ્યાર્થીનું પેપર ભરાવાનું છે, અને આ ઉમેદવાર છે એને હજી કદાચ એ હાજર, કદાચ એની જગ્યાએ કોઈ બેઠું છે કે નથી બેઠું તો ખબર જ નથી પડવાની. એટલે આ ઘોર બેદરકારી છે, એટલે આનો વિરોધ એ થવો જ જોઈએ. આ પરીક્ષા આપનાર જે વિદ્યાર્થીઓ છે આજે રડી રહ્યા છે. રડવાનું એકમાત્ર કારણ કે ભાઈ આજે એને જે તક મળવી જોઈએ, જે પરીક્ષા આપવાનો મોકો મળવો જોઈએ, પરીક્ષા આપવાનો મોકો યોગ્ય રીતે નથી મળતો. અને અહીંના ગુજરાત યુનિવર્સિટીના અમે પ્રતિનિધિ ઉપસ્થિત છે, એ મેડમ સાથે અમે વાત કરી છે, એ ખુદ સ્વીકારી રહ્યા છે કે હા અમારાથી ભૂલ થઈ છે. હવે એમ કહી દે કે તમારાથી ભૂલ થઈ છે તો સ્વીકારો ને અને આને સુધારો ને. આ બેન સ્વીકારવા તૈયાર છે પણ સુધારવા તૈયાર નથી. આ વિદ્યાર્થીઓને બેન અલગ અલગ પેપર મળ્યા છે, બીજી સંસ્થાના પેપર અહીંયા સુધી પહોંચી ગયા છે, અહીંના સંસ્થાના પેપર બીજે સુધી પહોંચી ગયા છે. આ ઘોર બેદરકારી, ઘોર લાપરવાહી આ ગુજરાત યુનિવર્સિટીની અને આ સંસ્થાઓની છે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો સૌપ્રથમ આ સેન્ટરની અંદર ક્યારે ઉમેદવાર પ્રવેશ લે તો ત્યારે એને ચેક કરવામાં આવતા હોય છે, કોઈ મોબાઈલ લઈને નથી, કોઈ બીજી ત્રીજી કોઈ વસ્તુ લઈને નથી, પણ અહીંયા આ સેન્ટરમાં કોઈ જગ્યાએ ચેક જ નથી કરવામાં આવ્યો. બીજી વાત કે આ પેપરનો સમયગાળો તો બેન 12:30થી 1:30નો. હવે આ 12:30 વાગે જ્યારે આ પેપર શરૂ થતું હોય બેન, તો આ પેપર વિદ્યાર્થીઓને 12:40 આપવામાં આવ્યું, એટલે કે 20 મિનિટ મોડું પેપર આપવામાં આવ્યું. હવે 20 મિનિટ મોડું પેપર આવ્યું, અહીંયા 10 કહી શકાય કે રૂમ છે બેન, તો એ 10 સેન્ટરો 10 રૂમ જે છે એમાં 2 રૂમમાં પેપરો લખવાનું ચાલુ થઈ ગયા હતા, બાકીના જે 8 સેન્ટર હતા અહીંયા પેપર લખવાનું ચાલુ નહોતા થયા. એટલે આમાં જોવા જઈએ તો બેન આખે આખું પેપર અને કહી શકાય કે ઉપરના માળવાળા નીચેનું પેપર, નીચે માળવાળા ઉપરનું પેપર, ઘણી બધી જગ્યાએ તો બેન અમને જે સમાચાર મળ્યા કે આ મૂળ જે પેપર હતું ને એ ગોતાની કોઈ સ્કૂલનું હતું, ગોતાના કોઈ કહી શકાય કે વિદ્યાર્થી અહીંયા બેસવાના હતા, આ એનું પેપર હતું, એનો સીટ ક્રમાંકનો આ નંબર હતો, ઓએમઆર સીટ નંબર એનો હતો, અને એ પેપર અહીંયા સરખેજમાં આપવામાં આવ્યું છે. એટલે કે બની શકે સરખેજનું પેપર ગોતામાં જતું રહ્યું હોય. એટલે આ ઘોર બેદરકારી છે.
સુરતની